હા, મારું ભીમપુર, હા.
હાય. હારું તે પેલા ડાબલી મોટા પાણી બાઈક લાવતા રે, એવું દૂધ ઢોળી નાખતો ચાલતું હા.
10 લીટર દૂધ ઢોળી નાખ્યું આપણું.
700 રૂપિયા દૂધ ઢોળી નાખ્યું, ભલે કેસ કરે ગણે ગમે તે કરે, તો બાઈક આપણે હાલવાનું જ નહીં.
અવાજ ના હાલવાનું.
લેડ આપણે તને બેસીએ.
હા, હેડો. કાળુબા, પેલા તો પેલો મૂળિયો વધારે બોલતો તો.
ઓવા પાછી હમણાં પણ નવો ડફાકો લાવ્યો છે બાઈક, એમાં પાછા ઘણા સળી ગયા છે.
હા.
એના ભોય જ પાડવાના છે, હજી આપણને ઓળખતા નહીં હજી.
અને સર તો વ્યાજ જેવું.
તાણ હજી આપણને ઓળખતા નહીં હજી. આ ભાજેલા પડ્યા છે એક સાઈડ હજી.
સાહેબ, ઈવાની તો હું વાત કરું, આ કાળુબાને જ બહુ વિરોધમાં છે. હેડો, હું તમને ઈવાન ઘર બતાવું અને મારું બાઇક ચોરીને લઈ ગયા છે. શું કરું?
બાઈક છોડ લઈ જાય ને એ બાઈક પાછું આલ દે, પણ એવાને 2 વનની જેલ થા.
બે વારની નહીં, ત્રણ વારની જેલ કરો, પણ ઈવાન હવે સીધા કરવા જ પડશે. ના ના, હું ઈવાન કીધું તું, હવે મારો થોડો વોક હતો એ કણ દૂધ ઢોળવામાં, તો ઈવાને હવે બાઇક ચોરીને લઈ ગયા ને મને બે વેટાડી હતી ને તે હું તો બે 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 ફેર દવાખાના પડી રહ્યો. શું કરવાનું મારે?
એવાનું ઘર બતાવો અને બાઈક ને બધું પાછું લઈએ આપણે.
હા, સિવાય એમાં હા ખા હવે કાળુપાની અને આ પેલો ગટુ કેટલું બોલી રહ્યો તો એની તો વાત છે. હા ખા, હવે પોલીસ લઈને જ આવ્યો છું. હવે તું શું જોઈ છે સાહેબ? આમાં આ જ ઘર છે યુવાનું.
બાઈક બતાવો પેલા મને.
હા.
આ બાઈક તો કાલે બજારમાં આવેલા હતા.
ઓવા, અરે હવે બાઈક લઈ ગયા છે, અઠવાડિયું થયું છે, અઠવાડિયું. પણ ઓન હવે સીધા કરવા પડશે. મારો બાઈક ની સી પથ્થર ફાડી નાખી છે. અલ્યા, નંબર પ્લેટ તો તોડી નાખી છે. આ જો સ્ટાઇલ જ નહીં લાગતું મોડાજી.
ઓવા, આ બધું એટલા નવું નખાયું છે, હા.
ખર્ચો તો વખત ભલે એવોય કર્યો, પણ બાઈક તો હવે હું લઈ જ જઈએ, શ્યામ કો બાઈક મારું છે.
એ કાકાને બોલાવો.
અરે મોડાજી.
હા.
આમ આગળ રહેજો યાર, દેખાય છે કે નહીં દેખાય? હા હા, આ ગટુન બે પેલા બેઠા મોસામ. આખો હવે તમારી વાત છે, મને આપવા દો ખાલી.
હા.
આ ઢોરા માટે સાલ લેવા જવાનું છે, લઈ આવો.
હા, લેતા આવ.
અને ઝડપી ભાઈ વધારે વાટ લાગજો, મારે એક ભારું ના વાટ લાગતા.
હારું.
હવે ભૂસારો તે ઢોરે પાછો. એ ડાબડી મુઠા, મારા એક પગ મેલે ને રોટીએ ભાજ ન છે પાછો.
કાળુબા, હવે તમે બાઈક લઈ લીધું છે એટલે વધારે પાવરમાં ના આવો.
તે બાઈક તો નહીં મળો અમાય.
મારા બાઈક જોતું એ નહીં, પણ બાઈકમાં હવે ઓઇલ બદલવાનું છે એટલે કે
તે અમે તમારે કરી નાખશું, તું તાર ચિંતા નહીં, તું સર જા હોય છે.
હા ખા, હવે તારું એ ઓઇલ બદલી ના નાખું ને તો મારું નામ ફૂમતાળજી નહીં.
તે હેડો બજારમાં જઈને બદલાઈ આવીએ.
એ તો હું તો જોઈ જવું એટલે તારે હું જોવે ઝાકો હોય છે.
અને બાઈક નો પંચર પડ્યું છે તે પંચર કઢાવો, હેડો બતાવું તો આવવાનું.
પંચર પડી થોડી. કાલે જ બજાર જઈ રહ્યા છું, કાલે જ નવ ટાયર નખાઈશ હું એ તો.
કોટમ તને તો ફેવરી નાખે, દોત પાડી દઈએ.
જોવા દેજે મને.
હા ખો, હું બતાવું છું હવે પંચાયત તારું ના નીકળી જાય તો કહેજે તાણ. હા ખા.
જોવા દેજે બાઈક ને મારતા હું છું છે.
જુઓ જુઓ, બે બે ટાયર પંચર છે ને તારા મોય પંચર છે.
આ મરી ગયો. આ
ચોરી કરશે પાછું બાઈક ના ઉઠ્યું છે.
કોને ચોરી કરી છે? અલ્યા ડાબડી ચોરી કોને કરી છે અલ્યા?
આ કાકો કીધું, આ કાકો કીધું, પકડ પકડજો.
સાહેબ ઉભા રહી ગયો આનો તો આપસીની મેલી છે, બાઈક મારું લીધું છે, દોત વેરી નાખ્યો હોય ને હોય.
એ હાથ બોલ, હાથ બોલ.
નહીં સાહેબ, ચોરી કરી, હું તે પાછી વેસા તો લીધું છે.
આ કાકો કીધું વેચાતું લીધું છે.
સાહેબ આ તો જુઠ્ઠું બોલે છે, ગામમાં બધા જુઠ્ઠું બોલતો ફરે છે.
એ
તમે હાથું બોલજો ને તમને બે વાળી દો.
ના ના, હું તો હાચું જ બોલું છું.
હાથું બોલ.
મોડાજી કયો આ તો સાહેબ મોનતા નહીં આપણે.
વેસા તો લીધું સાહેબ.
સાહેબ, હા શું બોલા, અમન બેન મારીને લઈ ગયા તા.
અલે
સાહેબ નો ચોરી નહીં કરી.
એ હું ઊભો રે.
ગમે તેટલો જાય પણ પકડ્યા વગર નહીં મેળવાનો.
એ હું અલે તારી આ કાળુબા પોલીસ છે, મો હવે પાડી છે, મારે જવું પડશે.
અરે આ કાળ મુઠો તો જોકા ઊંટની જેમ છે નાઠો છે, પણ હા ખા, હું આ રસ્તા થઈને આવું ને તને આગળ જઈને પકડી લઉં, પણ તને આજે જેલમાં જવા દેવાનો જ છે. જેલના હરિયા ગળાવાના જ છે. નકર મારું નામ ખુમતાજી નહીં. શાંકો મારી ધનનો મારો ઘોડો ચારનો લઈને ફરે છે, આજ તો હું લઈને જ રહીએ. આખા આવું છું.
આ ઝડપી દોડવા છે નક તો પોલીસ શીખા ડાબડી મોટા શીખા હુલ્યા કેસ કરે તો બધા હલવા કરી હંતાડી છે મને તો. હાય, ઓય ચંપલ હંતાડી દે મને તો. આ ચંપલ કાઢીને ઉપર લાઈન સળવા દે નાખે કોઈ બોલતા. હાય, ઓય તો હલવાવાનું કરી દે ડાબડી મુઠાએ. હાય, આમાં શાંતિ થઈ, હાથમાં ના આવે એટલે બસ. આ પાછો બાઈક આઈ એનું ચોરીનું કર્યું છે. જબર કેસ લખાય તો હલવાવાનું કર્યા છે.
હા,
આ કાર્યો કૂતરો ડોંગો રે ને, એ તો સોય બીક નહીં લાગતી, ગમે તે હંતાઈ જાય છે.
પણ એ જોશે સાઈડ.
એ તો મને નહીં ખબર.
આ બધો જોવું પડશે, જોશે સાઈડ. અંતઈ ના જોવો છે.
ઈન તો બીક સોય નહીં લાગતી પાછી.
જોય બીક નહીં લાગે, પોલીસ ની બધાને બીક લાગે છે.
બી જગ્યાએ હંતાઈ ગયો હે ને.
તમને ખબર છે છે જગ્યાએ હંતાય છે?
આ ખબર નહીં એ તો કોઈ. એક વખત તો આ ચીકુડી પર હંતાણો હતો.
ચાલતો નહીં છે સાઈડ છે.
મને નહીં ખબર.
આ બાદરી બાદરી જોયું? જોતા હો તો બાદરી જોતા હો, બધી બાદરી ફેંદી મારો, પણ આ એને હોગ્યા વગર નહીં દવા દેવાનું.
જો જો શો જો, આજે હાથમાં આવી જા. આજે સાહેબ આવી ગયા છે, તારા ટોટિયા સીધા ના કરી દો ને તો જોજે. અને હંતોણો છો, હંતોણો છો. આમ તો ડોશીની બીકથી તો જબર હંતાઈ જાય છે. મને ખબર છે કે ડોશીની બીકથી તો અરે બાર ગૌ શેટો જઈને હંતાય, અને હવે સાહેબની બીકથી અરે શું હંતોણો છે? હા ખા, તને ભોગ્યા વગર નહીં રહું. તને હવે જેલના હરિયા ગળાવાના છે, ગળાવાના છે, ગળાવાના છે. શો જો લાગે છે આ જોમફળી તો કચરાજીની છે. હોય તો શું હંતોણો નહીં ને કઈ ને હંતાય તો ઝાડ ઉપર જ હંતાઈ જાય છે. કેમ કોઈ કાઘડા ગોરસાઈ રહ્યો? હા.
શિયો કાકો અંદર?
એટલે સાહેબ, હું શું?
આ કાલુભાઈ જ્યાં છે સાઈડ. હું આ શેઠ દોડતો તો પણ આ રહ્યું ને આ ચીકુલેનો અઠ્ઠાથી આટલાથી હંતાઈ જ્યાં લાગે છે.
સાહેબ, જાને છે ને ઈન ડોશી બેન ઝઘડો થાય ને એટલે હીરો હેતરમાં આવીને જ હંતાઈ જાતો, પણ હવે હેતરમાં જો હંતોણો છે ને સીધા ઝાડ ઉપર હંતોણો છે એ ખબર પડતી નહીં.
સાહેબ, બધી બાજરી ફેંદી નાઈ પડી, એ તો હતો જ નહીં.
લે મોડાજી,
એવું છે.
હા.
ઓને કાઠું કર્યું છે. સાહેબને બોલાઈ દીધા છે પણ હાથમાંથી નાહી ગયો છે. કરવું હું આનું?
ઓવા.
આ જોમફળી પર એક વખત ફરી જોઈ લેજો, નકર બીજા બધો ઝાડો તો ફેદી મારીએ પણ એને ખોલ્યા વગર મેળવાનું નહીં.
ઓહો, જોવા દો મને, મોરે મોરે ફરીને જોવા દો. હા કાળુબા, નેસા ઉતરો કે?
તારું હું બગાડ ડાબલી મોટા કીધો તો બાઈક આલજો. આવશો કેસ કરવાના આવે તારા?
ના ના, તો હવે તું મને પેલા દડા બે થાપો મેલી ગયો છે ને એનો બદલો લીધા વગર નહીં રહું.
તારે શું આવા અવળો નાટક કરવાનો આવશે?
સાહેબ, ઓમ આવજો તમે. હવે ઓનો હવે નાટક દેખાય છે.
રવા દે કે રવા દે કે હું લ્યા ફરિયા ઘણા રવા દે કે
લે 5000 કાઢ, રવા દો.
આ પોસે તાર હાલ દઉં છું.
નથી જોતા તારા 5000. હું 5000 તારા નહીં જોયા. તને જેલમાં ગાલવાનો છે, ગાલવાનો છે, ગાલવાનો છે.
પણ ગોમનો માણસ છું એટલું તો વિચાર તું એ.
ના ના, ગોમનો એક બારનો હોય, મારે હું મારું બાઈક ચોરી કર્યું છે તું નહીં જોતી મારે ચાવી હાથ.
હા લે, તાર બાઈક ની સાવી લઈ લે લે.
સાહેબ પણ મારા ઉપર ગુનો નાખી ડાયરેક્ટ. તમે બે તો ભેગા મળેલા છો. તું નેસું
અલ્યા બસાય કે બસાય કે ગોમનો માણસ છું.
સોનું મોણું નેસું ઉતર, ના દાઢી બાઢી બધું સૂંટી નાખું છું. નેસું ઉતર.
નહીં ઉતરવાનો, નેસ જ નહીં ઉતરવાનો.
હા હા, સાહેબ ને બોલો. સાહેબ ઓમ આવજો. મળી ગયો, મળી ગયો, આ બેઠો. જલ્દી આવજો, મળી ગયો છે. આ રહ્યો સાહેબ.
એ કાળુભા નેસા આવો પેલા, માર ના ખાવે જ નેસા આવો.
નહીં આવું.
હમણાં આવજો. તું નેસું,
એ દંડો નહીં, દંડો એ તો આવતા રહે. નેસા આવો નકર માર પડશે.
તું નેસું આય સોનું મોણું બાર આય બાર. આ પકડો સાહેબ, શું છે?
મેલ દો તમે. આ ચોરી કરીને દોડ્યો છે તું.
હા,
ચોરી નહીં હું કરી.
અરે હાસુ બોલી જા સાહેબ સી. અરે તો સાહેબ સી.
મરી ગયો.
ખાસું ખાસું બોલ, ખાસું બોલ, ખાસું બોલ.
સાહેબ ઓના હવે જેલમાં જ લઈ જાઓ.
લે પકડી લેડો.
હેડો મુળાજી, હેડજો.
હા, આયો.
સાહેબ, ઓના જેલમાં છે ને ભૂકી રોટલી ને મરસું જ ખાવા આવજો, બીજું કઈ હાલતા જ ના ઓના.
કોને તમે છોડાવા જ ના આવતા હોક હળી જતો જલમન જલમો.
સોળાઓ તો આજે નહીં આવું, કાલે ના આવું. તારા હોક જેલમાં મરી જાતો મારે હું.
અને તમારા ગામનો કોઈ માણસ છોડાવવા ના આવવું જોવે.
બાઈકની ચાવી.
એના કાના છે સાહેબ?
બાઈકની ચાવી આલ દો.
ઓ સાહેબ, બાઈક ની ચાવી લે લે.
આ બાઈક પર લઈ જાઓ ને, હું આને લઈ જાઉં છું. આગળ ગાડી બોલાય છે.
છોડતા ના હોય ને. ઓ પાછા. હા ભાઈ, આપણી ધંધો આવી ગઈ હાથમાં મુળાજી. હવે ગોમાં પેલા જેવો વટ પડવા માંડી છે હવે.
ઓવા.
લેવડો તાન, હું હવે બાઈક ઘેર લઈ લઉં, તમે પછી પોસરા ઘેર જો.
બાઈકમાં બેહારીને નહીં મેકવા આવો.
ના ના, માર ડોશી બોલે ભાઈ. કાળિયા તું તો.